મહીસાગરના દોલતપુરા પાવર સ્ટેશન ખાતે દુર્ઘટના. હાઇડ્રો પાવર પ્રોજેક્ટમાં કેટલાક લોકો ડૂબ્યાની આશંકા. પાણીમાં 5 લોકો ડૂબ્યા હોવાની આશંકા. મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિતના જે અધિકારીઓ છે તે અત્યારે ઘટના સ્થળ પર, એસડીઆરએફ અને ફાયરની ટીમ સ્થળ પર. તો મહીસાગરના દોલતપુરા પાવર સ્ટેશન ખાતે આ દુર્ઘટના સર્જાઈ છે. મૌલિક શર્મા, તાલુકા વિકાસ અધિકારી, ફોનલાઈન પર આપણી સાથે જોડાઈ ગયા છે. મૌલિકજી, આ દુર્ઘટના સર્જાઈ છે, કેવી રીતે સર્જાઈ હતી? આ દુર્ઘટનાને લઈ આપની પાસે શું જાણકારી?
અમને 112 ઉપરથી ટેલિફોનિક કોલ મળ્યો હતો. તાત્કાલિક સ્થાનિક તાલુકા વહીવટીતંત્ર, મામલતદાર, પોલીસ અને પંચાયત તંત્ર સ્થળ ઉપર ઉપસ્થિત છે. અહીં હાઇડ્રો પાવર પ્લાન્ટમાં સમારકામ કામ ચાલુ હતું અને એ વખતે કોઈ ઘટના, પાણી ભરાવાની ઘટના બની એવું અમારા પ્રાથમિક દ્રષ્ટિએ ધ્યાનમાં આવી રહ્યું છે અને હાલ કામગીરી ચાલુ છે બચાવની, રાહત બચાવની, અને તંત્ર સ્થળ ઉપર હાજર છે અને જેટલું જલ્દી કામ પૂરું થશે એ પ્રમાણે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ.
બિલકુલ મૌલિકજી, કેટલા લોકો હતા કે જે ડૂબ્યા હોવાની આશંકા છે અને હાલ કોઈ ભાળ મળી છે? કેવા પ્રકારની રેસ્ક્યુ કામગીરી અત્યારે કરવામાં આવી રહી છે?
બિલકુલ, અત્યારે તંત્ર બિલકુલ એલર્ટ છે, રેસ્ક્યુ કામગીરી ચાલી રહી છે. સ્થાનિક જે કામ કરતા હતા એ લોકો પાસેથી મળેલી માહિતી પ્રમાણે ચારેક માણસો અંદર હોઈ શકે છે એવી હાલ આશંકા છે અને બીજી અમે તપાસ કરી રહ્યા છીએ, કેટલાક માણસો બચી પણ ગયા છે જે ઓલરેડી નીકળી ગયા છે અને પણ આ માત્ર પ્રાથમિક અને માહિતી છે, બીજી તપાસ અને જેમ જેમ સમય જશે એમ ખ્યાલ આવે.
બિલકુલ, તો કેવી રીતે તેઓ ડૂબ્યા હોવાની આશંકા, કઈ રીતે આ દુર્ઘટના સર્જાઈ, એને લઈને આપને કોઈ જાણકારી પ્રાપ્ત થઈ છે?
હવે એ હાલ તપાસ ચાલી રહી છે, હાલ અમે જોઈ રહ્યા છીએ, હાલ જ ઘટના બની છે, અમે સ્થળ ઉપર છીએ એટલે વધુ વિગતો પછી અમે આપીશું.
જી બિલકુલ મૌલિકજી, abpasmita સાથે જોડાવા બદલ અને જાણકારી આપવા બદલ આભાર. તો હાલ તો હાઇડ્રો પાવર પ્લાન્ટમાં સમારકામની કામગીરી સમયે દુર્ઘટના થઈ હોવાની પ્રાથમિક જાણકારી પ્રાપ્ત થઈ રહી છે. 4 લોકો અંદર ફસાયા હોવાની આશંકા છે. ફસાયેલા લોકોને બચાવવાની કામગીરી ચાલુ છે. તો મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી સહિત ઘટના સ્થળ ઉપર છે. એસડીઆરએફ અને ફાયરની ટીમ સ્થળ પર.